તો આ તરફ સુરત ખાતે પ્રથમવાર બે પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓ કોઈ રાઇટર વિના બોર્ડની પરીક્ષા આપવા જઈ રહ્યા છે. તો રાઇટર વિના પરીક્ષા આપવા માટે ગુજરાત બોર્ડમાં અરજી કરવામાં આવી, જેમાં પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓનો ઉત્સાહ જોઈને બોર્ડે પણ અરજીને મંજૂર કરી દીધી છે. ટેકનોલોજીની મદદથી બે પ્રજ્ઞાચક્ષુ હવે જ્યારે બોર્ડની પરીક્ષા આપવા જઈ રહ્યા છે, જેમાં આ બંને વિદ્યાર્થીઓ ટોપ ડેક નામના સોફ્ટવેરનો ઉપયોગ કરશે, જેમાં વિદ્યાર્થીઓ લેપટોપ વડે બોર્ડની પરીક્ષા આપશે.
અત્યારે ધોરણ બારમાં ભણું છું અને અત્યારે જે મારી બોર્ડની એક્ઝામ આવવાની છે ધોરણ દસ અને ધોરણ બારની, એમાં હું બાર ધોરણ બારની બોર્ડની એક્ઝામ લેપટોપની મદદથી આપવાની છું.
એમ તો અમારા બધા મિત્રો જે હોય છે એ પહેલાં રાઇટરથી એક્ઝામ આપતા હોય છે, પણ અમે આ વખતે અમારી જાતે આ એક્ઝામ આપવાની ટ્રાય કરી છે, because આગળના ટાઈમમાં અમે કોઈના ભરોસે રહેવા માંગતા નથી અને આગળની જે પણ કોઈ એક્ઝામ હોય તે માટે અમે પોતાને પ્રિપેર કરવા માંગીએ છીએ કે અમે બીજાના સહારા વગર પણ અમારી લાઈફના બધા જે કાર્યો છે એ કરી શકીએ અને કોમ્પ્યુટરને એક સામાન્ય જે વ્યક્તિ ચલાવી શકે છે એ જ રીતે અમે ઓપરેટ કરી શકીએ. તે હેઠળ અહીંથી હું શરૂઆત કરવા માંગુ છું મારા લાઈફને અને કરિયરને બ્રાઇટ કરવા માટે. આ એક્ઝામ એક મારા માટે બહુ જ સારું એવું મારું પરિણામ નીવડશે અને આગળ મારી લાઈફમાં જે પણ ફિલ્ડ હું લેવા જઈ રહ્યો છું તેમાં આ જે એક્ઝામ છે આજે હું ટેકનોલોજી દ્વારા આપવાનો છું એ મને બહુ જ કારગત સાબિત કરશે.
તો સામાન્ય રીતે બોર્ડનું પેપર ત્રણ કલાકનું હોય છે, જો કે આ વિદ્યાર્થીઓને બોર્ડ દ્વારા અડધો કલાકનો સમય વધુ આપવાનું નક્કી કર્યું છે અને આ બંને વિદ્યાર્થીઓએ અત્યારથી બોર્ડની પરીક્ષાની તૈયારીઓ કરી દીધી છે, જેમાં લેપટોપમાં ટોપ ડેક સોફ્ટવેરની મદદથી ટાઈપ કરી શકાય છે અને એનવીડીએ નામના સ્ક્રીન રીડરની મદદથી તેઓ અભ્યાસ કરી રહ્યા છે. સિયા અને આનંદ બંનેને આંખથી દેખાતું નથી, પરંતુ સામાન્ય વ્યક્તિની જેમ સામાન્ય કોમ્પ્યુટર કીબોર્ડ પર તેઓ ઝડપી ટાઈપ કરી શકે છે.
અમારી શાળાના બે વિદ્યાર્થીઓ છે, ધોરણ બારના બોર્ડની પરીક્ષા એ લોકો રાઇટરની મદદ વગર જાતે લેપટોપ પર પેપર ટાઈપ કરીને આપવા ઈચ્છે છે. એના માટે અમે વિદ્યાર્થીઓને ટેકનોલોજીની ટ્રેનિંગ આપી છે. આમ તો અમે નવથી બારના બધા જ વિદ્યાર્થીઓને કમ્પ્યુટર પર ટાઈપિંગની પ્રેક્ટિસ કરાવીએ છીએ અને લેપટોપ પર પણ વિદ્યાર્થીઓ ટાઈપ કરી શકે છે. વિદ્યાર્થીઓને અમે મોબાઈલ ફોન અપાવ્યા છે, જેની પાસે જેના વાલી પરચેસ કરી શકે એના વાલીએ એમણે મેળવી આપ્યા છે અને જે નહીં ખરીદી શકે એને સંસ્થા દ્વારા આપવામાં આવ્યા છે. એમને મોબાઈલ ફોન પર સામાન્ય કીબોર્ડ અટેચ કરીને તેઓ ટાઈપિંગની પ્રેક્ટિસ કરે છે અને એ માટે અમે એક પ્રોજેક્ટ હાથ ધર્યો હતો. એ પ્રોજેક્ટના ભાગરૂપે એ લોકોને આ ટેકનોલોજી આધારિત શિક્ષણ કાર્ય આપવામાં આવે છે.
શું કોઈ પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થી રાઇટરની મદદ વગર બોર્ડની પરીક્ષા આપી શકે છે? અત્યાર સુધી તો એ શક્ય નહીં હતું, પરંતુ હવે ટેકનોલોજીના જમાનામાં એ પણ શક્ય બન્યું છે. તેવામાં સુરતના જ બે અંધ એવા વિદ્યાર્થીઓ છે જે ધોરણ બારની એટલે કે બોર્ડની પરીક્ષા આપશે, ત્યારે આ બે વિદ્યાર્થીઓ અહીંયા પોતાના લેપટોપ યુઝ કરતા જોવા મળી રહ્યા છે. કહી શકાય છે કે કોઈ બી રાઇટરની મદદ વગર જાતે જ ધોરણ બારની તેઓ પરીક્ષા આપશે. આ બે વિદ્યાર્થીઓ ટોપ ડેક નામના સોફ્ટવેરની મદદથી લેપટોપ પર પરીક્ષા આપશે. ગુજરાત બોર્ડમાં પ્રથમવાર કોઈ પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થી રાઇટર વિના પરીક્ષા આપવાની તૈયારી જે છે એ દર્શાવી હતી, જેના માટે ગુજરાત બોર્ડમાં અગાઉ એક એપ્લિકેશન કરાઈ હતી, જેને હવે મંજૂરી મળી ગઈ છે. તો હવે માર્ચ મહિનામાં આવનારી બોર્ડ પરીક્ષામાં બે આ જે દેખાતા સુરત ખાતે પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થી છે આનંદ અને શિયા, આ બંને જે છે ઓનલાઈન મોડમાં બેસશે. તેમને સામાન્ય વિદ્યાર્થી કરતા અડધો કલાક વધારે આપવામાં આવશે, એટલે કે સાડા ત્રણ કલાક તેમને આપવામાં આવશે. જો કે આ બંને વિદ્યાર્થી સ્પેશિયલ જ કહી શકાય, કારણ કે આનંદ જે અત્યારે દેખાઈ રહ્યો છે એ આનંદ મોતિયાનું ઓપરેશન થયું છે, તે સંપૂર્ણ રીતે પોતાની દ્રષ્ટિ ગુમાવી બેઠો છે. અને ખાસ કરીને જે શિયા અત્યારે જોવા મળી રહી છે, શિયાની પણ દ્રષ્ટિ જે છે એ જતી રહી છે. બાર વર્ષથી શિયા પણ અહીં અભ્યાસ કરે છે, પરંતુ જાતે બંને વિદ્યાર્થીઓ લેપટોપ પર ટાઈપ કરતા અત્યારે જોવા મળી રહ્યા છે. બ્રેલ લિપિ અભ્યાસ કરતા આ વિદ્યાર્થી છેલ્લા બાર વર્ષથી અહીં ભણી રહ્યા છે અને આ વખતે તેઓએ ટેકનોલોજીની મદદ લીધી છે, ત્યારે કોઈ પણ રાઇટરની મદદ વગર પોતાના બળ પર જે છે આ ટેકનોલોજીનો યુઝ કરીને આ વિદ્યાર્થીઓ બોર્ડની એટલે કે ગુજરાત બોર્ડની પરીક્ષા આપવાની તૈયારી દર્શાવી દીધી છે. જો કે સામાન્ય બાળકો કરતા આ વિદ્યાર્થીઓને ઘણી મહેનત લાગતી હોય છે, છતાં પણ અડધો કલાક એમના માટે વધારે ફાળવવામાં આવશે અને એમને પરીક્ષા આપવાની વગર કોઈ રાઇટરે મંજૂરી પણ મળી ગઈ છે. કેમેરામેન અજય કુમાર સાથે રાબિયા સાલે, Gujarat First, સુરત.